પારડી શહેરમાં પરંપરાગત રીતે હોલિકા દહન કરાઈ. પર્યાવરણને ધ્યાનમાં લઈ સોનાદર્શન આગળ વૈદિક હોળીનું થયું આયોજન. પારડી શહેરમાં ઠેર ઠેર પરંપરાગત રીતે હોલિકા દહન કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડી હોલિકા માતાજીની પૂજા કરી દહન કર્યું હતું. ભારત એટલે તહેવારોનો દેશ. વિશ્વમાં સૌથી વધુ તહેવારો ભારતમાં ઉજવવામાં આવે છે. ફાગણ સુદ પૂનમ એટલે હોલિકા દહનનો તહેવાર. સમગ્ર ભારતના અનેક રાજ્યોમાં અલગ અલગ રીતે અને અલગ અલગ નામે હોળીના તહેવારો ઉજવવામાં આવે છે. સમયાંતરે ધીરે ધીરે હોળીનું સ્વરૂપ બદલાતું રહ્યું છે. હાલના વાતાવરણમાં આવેલ પરિવર્તન અને પર્યાવરણને ધ્યાનમાં લઈ વૈદિક હોળી મનાવવામાં આવી રહી છે, જેમાં ગાયના ગોબરના છાણ, શેરડીના કૂચા તથા નારિયેળની થડનો ઉપયોગ કરી હોળી પ્રગટાવવામાં આવી રહી છે. ત્યારે આજે રવિવારના સાંજે 8, 8:30 વાગ્યે પારડીમાં પણ તળાવની પાળ, દમણી ઝાપા, પટેલ સ્ટ્રીટ, બાલાખાડી, સોનાદર્શન સ્વાધ્યાય મંડળ જેવા અનેક સ્થળોએ હોળી પ્રગટાવી એમનું પૂજન કરી ખૂબ ધામધૂમથી આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને સોનાદર્શન આગળ વૈદિક હોળી પ્રગટાવવામાં આવી હતી. ગાયના ગોબરમાંથી બનેલી સ્ટીક અને છાણાથી હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં બ્રાહ્મણના મંત્ર ઉચ્ચાર સાથે બહેનોએ પૂજા કરી હતી અને હોળીની પ્રદક્ષિણા કરી એમની પૂજા કરી તેમજ હોળીમાં ધાણી, મરી, કેરી, પતંગ તથા અન્ય ચીજ વસ્તુઓ હોળીમાં હોમવામાં આવી હતી.